તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો હવે તમારામાંથી ઘણા બધા લોકોની એક જ કમેન્ટ છે કે વ્યૂ નથી આવતા, સબસ્ક્રાઈબર નથી વધતા. તો આવું શા માટે થાય તમને ખબર? કેમ કે તમારી ચેનલની અંદર તમે પ્રોપર SEO નથી કર્યો. મેઇન પોઈન્ટ આ હોય છે. સેકન્ડ પોઈન્ટ હોય છે કે તમારા વિડીયો પણ સારા હોવા જોઈએ, લોકોને ગમવા જોઈએ. ટૂંકમાં કહું તો તેની અંદર એન્ગેજમેન્ટ ઓડિયન્સનું હોવું જોઈએ. પણ મેઇન વસ્તુ છે કે જો તમે SEO પ્રોપર નહીં કર્યો હોય, સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન આ પ્રોપર નહીં કર્યું હોય ને, તો તમારી ચેનલ સર્ચની અંદર જ નહીં જાય. તમે કદાચ મારી ચેનલ લખશો ને યુટ્યુબની અંદર મેક ગુજરાતી Creators, આખું પણ નહીં લખવું પડે, મેક લખીને જીયુ લખશો ને તો મારી ચેનલ તમને દેખાઈ જશે. ટ્રાય મારીને જોઈ લેજો. આવું શા માટે થાય છે ખબર? કેમ કે મેં મારી ચેનલનો SEO પ્રોપર કર્યો છે અને આ તમારે પણ કરવાનું છે. હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધું સમજાવીશ અને આ જે કરી લેશો ને તમે, તો તમારી ચેનલ રેન્કિંગની અંદર જશે, સર્ચમાં પણ જશે અને તમારા વિડીયોની અંદર વ્યૂ પણ આવશે. કેમ કે તમારામાંથી ઘણા બધા એવા છે કે ખૂબ મહેનત કરે છે, વિડીયો પણ સારા બનાવે છે, પણ વ્યૂ ના આવવાના કારણે ડીમોટિવેટ થઈ જાય છે. અને મેં ઘણી બધી ચેનલ પણ ચેક કરી છે જે આવી કોમેન્ટ કરે છે ને કે વ્યૂ નથી આવતા, જ્યારે હું ચેક કરું છું ને તો ખરેખર તેની અંદર આ એક મોટી ભૂલ જણાય છે કે કેમ કે તેની ચેનલનો તેણે SEO કર્યો જ નથી હોતો. એટલે મને એવું લાગ્યું કે ભાઈ સૌથી વધારે જો પાયાનો વિડીયો કહી શકાય ને તો આ વિડીયો છે. એટલે હવે વધારે મોડું નથી કરતા અને જે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર શીખી લઈએ બધું સ્ટેપ બાય સ્ટેપ કે પ્રોપર આપણી ચેનલનો SEO આપણે કઈ રીતે કરવો અને આવનારા બીજા દિવસે આવશે કે વિડીયોનો SEO આપણે કઈ રીતે કરવો, બરાબર? આજનું બધું કરી લેશો એટલે તમારી ચેનલ સર્ચની અંદર આવશે અને કાલના વિડીયો પ્રમાણે તમે જો વિડીયો અપલોડ કરશો તો પછી તમારો વિડીયો સર્ચની અંદર અને રેન્કિંગની અંદર આગળ આવશે. તો ચલો હવે જઈએ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. તો હવે ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે પીસીની અંદર અને આ બધું તમે મોબાઈલની અંદરથી પણ કરી શકશો. તેના માટે તમારે ત્રણ ડોટ ઉપર દબાવી ગૂગલ ક્રોમની અંદર અને ડેસ્કટોપ સાઇટ સિલેક્ટ કરવાની રહેશે, બરાબર? તો હવે SEO કરવા માટે થઈને આપણે આપણા ચેનલનો જે લોગો છે તેની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે બે બટન દેખાશે તમને, કસ્ટમાઇઝ ચેનલ અને મેનેજ વિડીયો. તેની અંદર તમારે ફરી કસ્ટમાઇઝ ચેનલની અંદર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ત્રણ ઓપ્શન આવશે આની અંદર, લેઆઉટ, બ્રાન્ડિંગ અને બેઝિક ઇન્ફોર્મેશન. તો આપણે જવાનું છે લાસ્ટવાળું બેઝિક ઇન્ફોર્મેશનની અંદર જવાનું, બધાની અંદર છે, પણ સૌથી પહેલું ખૂબ જરૂરી આ છે. બેઝિક ઇન્ફોર્મેશનની અંદર જોવાનું છે કે ભાઈ જે તમારી ચેનલનું નામ હોય ને એ જ તમારું હેન્ડલનું નામ હોવું જોઈએ. જો આ નહીં હોય ને તો સર્ચિંગની અંદર પ્રોબ્લેમ થશે. તમારામાંથી ઘણા બધાને આ બંને અલગ અલગ હશે. તમે ચેક કરશો ને ત્યારે મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારામાંથી કેટલાને આ પ્રોબ્લેમ હતો. આપ જુઓ કે મારી ચેનલનું નામ મેક ગુજરાતી Creators છે, તમારું હેન્ડલ પણ એટ the rate કરીને મેક ગુજરાતી Creators છે, એક પણ સ્પેલિંગની ભૂલ નથી. એટલે આ જ રીતે તમારા હેન્ડલનું નામ હોવું જોઈએ. જે તમારી ચેનલનું નામ છે ને એ જ તમારું હેન્ડલનું નામ હોવું જોઈએ. ના હોય તો તમે એડિટ કરીને સુધારી શકો છો. આપ જુઓ કે અહીંયા આગળ તમે ક્લિક કરી અને જે કંઈ પણ તમારી ભૂલ હોય તો તમારે ફરી તે સુધારી અને તમારી ચેનલનું જે નામ હોય ને એ જ તમારે લખી દેવાનું છે, બરાબર? તો મારે ઓકે છે એટલે હું કેન્સલ કરી દઉં છું. અને એના પછી મિત્રો ખાસ આવે છે ડિસ્ક્રિપ્શન. જેમ વિડીયોનું ડિસ્ક્રિપ્શન હોય ને એ જ રીતે ચેનલનું પણ હોય છે ને આની અંદર ખાસ SEO કરવામાં આવે છે કે જેથી કરીને તમારી ચેનલ સર્ચની અંદર આગળ જાય. આપ જુઓ કે મેં લખ્યું છે પહેલાં તો કે ભાઈ મારી ચેનલની અંદર તમને કઈ બાબત જોવા મળશે, તો મેં લખ્યું છે આની અંદર જે કંઈ પણ કે ભાઈ યુટ્યુબ વિશે તમામ માહિતી એકદમ સાદી સરળ ભાષામાં આ બધું લખી દીધું છે. એના પછી તમે જે ડિસ્ક્રિપ્શન લખો ને એની અંદર આપ જુઓ કે મેં શું લખ્યું, all type of YouTube help in Gujarati language, કેમ કે મારી ચેનલ એ બાબતની છે. અને આ બધું હું લખીશ ને, આપ જુઓ કે મેં બધા પોઈન્ટ નોટ આઉટ કર્યા છે. How to make channel in Gujarati, tech Gujarati, Gujarati tech, YouTube help in Gujarati, આ બધા મારા ચેનલના કીવર્ડ છે કે જે બાબત ઉપર હું આ ચેનલની અંદર કામ કરું છું. એટલે તમારી ચેનલ જે પણ હોય, ડેઇલી વ્લોગની હોય, કુકિંગની હોય, તો તેના કીવર્ડ તમારે આની અંદર લખવાના છે, બરાબર. વ્લોગની હોય તો daily life vlog, village life vlog, family vlog, આ રીતના તમારે બધા કીવર્ડ આની અંદર જે રીતે મેં માર્યા છે ને આ બધા એટલા તમારે આ ખાસ મારી દેવાના છે. આનાથી તમારી ચેનલ સર્ચમાં જશે અને રેન્કિંગમાં જશે. આ બધો SEO કહેવાય છે, કેમ કે આ બધું તમે ના કરો અને ખાલી છોડી દો ને તો શરૂઆતની અંદર તમારી ચેનલ નવી હોય, તમને કોઈ ઓળખતું ના હોય, એટલે તમારી ચેનલ ક્યાંય સર્ચની અંદર નહીં આવે. હવે આ કેટલું કામ કરે છે ને એ હું તમને બતાડું. આપણે એક એકદમ બ્લેન્ક, આની અંદર ક્યારેય મેં કંઈ સર્ચ નથી કર્યું, નવું જ એકદમ ટેબ ખોલ્યું છે, આપ જોઈ શકો છો. તેની અંદર આપણે સર્ચ કરીએ કે ભાઈ ગુજરાતીમાં યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી, એવું કંઈક આપણે લખીએ, બરાબર. આપ જુઓ કે પહેલો વિડીયો મારો આવ્યો છે, how to create YouTube channel in mobile Gujarati. કેમ કે મેં SEO પ્રોપર કર્યો છે ને એટલે પહેલો વિડીયો મારો સર્ચિંગની અંદર આગળ આવ્યો છે. એના પછી આપ જુઓ કે બીજા બધા આવ્યા છે, પણ પહેલો વિડીયો આપણો આવ્યો છે. એવું નથી કે મેં યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી એટલે જ આવ્યો. હવે કદાચ તમે આ ઇંગ્લિશમાં પણ લખશો ને, how to create YouTube channel in Gujarati, બરાબર. આપણે ઇંગ્લિશની અંદર લખ્યું ને તો પણ મારો વિડીયો આગળ આવશે. આપ જુઓ કે પહેલો વિડીયો મારો આવ્યો છે. આ બધું એટલા માટે થાય છે કે મેં મારા વિડીયોનો અને ચેનલનો SEO પ્રોપર કર્યો છે. આ જે મારો એક્સપિરિયન્સ છે ને મિત્રો, એટલા માટે મહત્ત્વનો છે કે હું વર્ષોથી કામ કરું છું અને જે આ સેટિંગ તમે કરશો ને બધા, એટલે તમારી ચેનલ પણ આગળ આવશે. તમારા વિડીયો કોઈ સર્ચ કરશે તમારા ટાઈપના તો તમારા પણ વિડીયો આગળ આવશે. અને એ જ મહત્ત્વનું છે, કેમ કે આપણો વિડીયો આગળ આવશે સર્ચની અંદર તો પછી આપણા વિડીયોમાં વ્યૂ પણ આવશે અને આપણા સબસ્ક્રાઈબર પણ વધશે. તો આ બધા પોઈન્ટ તમારે પ્રોપર લખવાના છે જે બાબતની તમારી ચેનલ હોય, બરાબર. આ થઈ ગયું. એના પછી તમારે તમારું બિઝનેસ આઈડી નાખી દેવાનું છે. આપ જુઓ કે તમે ફેસબુકનું આઈડી નાખી શકો છો, ઇન્સ્ટાગ્રામનું નાખી શકો છો, અને બિઝનેસ આઈડી તમારે ખાસ નાખવાનું છે. બિઝનેસ આઈડી તમે નાખશો તો જ્યારે તમારી ચેનલની અંદર સારા વ્યૂ આવશે ત્યારે તમને સ્પોન્સરશીપ મળશે, એ તમારો કોન્ટેક્ટ કરશે તમારા મેલ આઈડીથી. અને આ મેલ આઈડી એ નાખવાનું છે કે જે તમારી ચેનલનું મેલ આઈડી ના હોય, કે કેમ કે ઘણી વખત હેકર્સ તમને મેલ મોકલે છે, તેની અંદર ફ્રોડ લિંક હોય છે, જેનાથી તમારી ચેનલ હેક થવાનો ખતરો હોય છે. એટલે આની અંદર હંમેશા તમારે એક અલગ ઈમેલ આઈડી બનાવવું કે જેની અંદર કોઈ પણ તમારી ચેનલ રિલેટેડ કામ ના હોય, બરાબર. તો આ બધું થઈ ગયું. એના પછી તમને દેખાશે તમારું ચેનલનું યુઆરએલ. એની અંદર આપણે કંઈ કરવાનું નથી, પણ નીચે તમને લિંક એડ કરવાનો ઓપ્શન આવે છે. ઘણા બધા કહે છે ને કે ભાઈ આપણે આપણી ચેનલની લિંક કઈ રીતે એડ કરવી, સોરી કે આપણે આપણા ફેસબુક પેજની ઇન્સ્ટાની લિંક કઈ રીતે એડ કરવી. તો આપ જુઓ કે આ રીતે કરવાની છે. મેં આની અંદર લખી દીધું છે અને આની અંદર તમારે તમારું ફેસબુકનું યુઆરએલ નાખવાનું છે, ઇન્સ્ટાનું યુઆરએલ નાખવાનું છે. એટલે આ રીતે તમારી લિંક નાખી દેવાની છે અને આ તમારું આટલું કામ આની અંદર પૂરું થાય છે. આ આપણો SEO કમ્પ્લીટ થઈ ગયો છે ડિસ્ક્રિપ્શનવાળો, બરાબર. હવે બ્રાન્ડિંગની અંદર આપણે એસઈઓનો કોઈ પાર્ટ નથી, લેઆઉટની અંદર પણ એસઈઓનો કોઈ પાર્ટ નથી, પણ હવે જવાનું છે આપણે સેટિંગની અંદર. તમને નીચે સેટિંગ નામનો એક ઓપ્શન દેખાશે, તેની ઉપર ક્લિક કરવાનું છે અને મેન આની અંદર હવે SEO થશે કે આપણું જે બીજું ઓપ્શન છે ને કે ચેનલ, તેની ઉપર આપણે ક્લિક કરશું એટલે તમને કીવર્ડ જોવા મળશે. જુઓ, કન્ટ્રી તમારે ઇન્ડિયા સિલેક્ટ કરેલી જ હોવી જોઈએ, ખાસ યાદ રાખજો, નહીંતર પછી બીજી કોઈ કન્ટ્રી સિલેક્ટ કરશો તો તમારા વ્યૂ નહીં આવે. કેમ કે આપણે જે પણ હોય તે આપણી ભાષાની અંદર વિડીયો બનાવીએ છીએ, ઇંગ્લિશમાં તો આપણે નથી બનાવતા, એટલે આપણે ઇન્ડિયા સિલેક્ટ કરીને રાખવાની છે. અને નીચે તમને કીવર્ડ દેખાય છે ને, એટલે કે ચેનલના ટેગ, આ તમારે ખાસ નાખવાના છે. તો આનાથી થશે એવું કે યુટ્યુબને ખબર પડશે કે તમારી ચેનલ કઈ બાબતની છે, એટલે ઓડિયન્સ તમારી ટાઈપના જે વિડીયો જોતું હશે ને તેને તમારી ચેનલના વિડીયો સજેશનની અંદર મોકલશે. જેમ કે મેં લખ્યું છે Make Gujarati, Make Gujarati Creators, મારી ચેનલ વિશે મેં લખ્યું છે એટલું, યુટ્યુબ ચેનલ કેમ બનાવે. પણ તમારી વ્લોગની હોય તો પછી તમારે daily life vlog, family vlog, આ રીતના તમારે ટેગ બધા નાખવાના છે. ઘણા બધા ટેગ તમારે રેપિડ ટેગમાં, જે મેં પહેલાં શીખવાડ્યું છે એ રીતના રેપિડ ટેગમાંથી પણ તમે લઈ શકો છો. અને આની અંદર હું તમને એક સિક્રેટ ટિપ્સ આપું મિત્રો, જે કદાચ તમને કોઈ નહીં શીખવાડે. માનો કે તમારી વ્લોગની ચેનલ છે, તો તમારે શરૂઆતની અંદર Village life, daily life, family vlog આ બધું નાખી અને લાસ્ટની અંદર એક કામ કરવાનું છે કે આપણા ગુજરાતના જેટલા પણ મોટા મોટા બ્લોગર હોય ને એની ચેનલનું નામ આખું નથી લખવાનું, પણ આ કીવર્ડની અંદર તમારે એડ કરી દેવાનું છે. અને પછી જાદુ જુઓ તમે કે તમારા વિડીયોની અંદર કેવા વ્યૂ આવે છે. એનું કારણ છે, માની લો કે તમે તમારા આ કીવર્ડની અંદર રામદેવ ભારતી નાખી દીધું, કેસુર કિંગ નાખી દીધું, ડૉક્ટર ભરત નાખી દીધું. જુઓ, મેટા ડેટા મિસલીડિંગ ક્યારે આવે છે કે તમે આખી ચેનલનું નામ લખો. તમારે કોઈ પણ ચેનલનું ફેમસ જે ચેનલ હોય ને તેનું આખું નામ નથી લખવાનું, પણ આપણે તેના કીવર્ડ રૂપે નાખી શકીએ છીએ. જેમ કે ડૉક્ટર ભરત આહિર તેની ચેનલનું નામ હોય ને તો આપણે ખાલી ભરત આહિર લખવાનું છે, આખી ચેનલનું નામ આગળ ડૉક્ટર નથી લગાડવાનું. કેસુર કિંગ નામ હોય તો આપણે ખાલી કેસુર લગાડી દઈશું, બરાબર. આ રીતના ચાર પાંચ ચેનલના નામ જે મોટા મોટા બ્લોગર હોય ને, રામદેવ ભારતી, તો આ બધાના તમારે ચાર પાંચ ચેનલના નામ આની અંદર નાખી દેવાના છે, જેથી કરીને જ્યારે એ લોકોનો વિડીયો પબ્લિશ થશે ને તો સાઈડમાં તમારો પણ વિડીયો બતાવશે, એટલે તમારા વ્યૂ વધશે. એટલે આ બધું કરશો ને, આ સિક્રેટ ટિપ્સ છે મિત્રો, ખરેખર તમને ક્યાંય પેડ કોર્સમાં પણ નહીં આપે. એટલે ચાર પાંચ આ રીતના તમારે ફેમસ ચેનલના નામ પણ આની અંદર નાખી દેવાના છે, પણ પૂરા ચેનલના નામ નથી લખવાના, યાદ રાખજો. નહીં તો એક કોમ્યુનિટી ગાઈડલાઈન આવે છે, મેટા ડેટા મિસલીડિંગ એ તમને આવી જશે. એટલે એવું નથી કરવાનું, આપણે તેના ટૂંકા ટૂંકા નામ નાખવાના છે, બરાબર? એ ચાર પાંચ આની અંદર નાખી દેવાના છે. બાકી જે કંઈ ટેગ નાખવાના હોય તે નાખી અને કમ્પ્લીટ કરવાનું છે. એટલે આ જે તમે કરી દેશો ને એટલે પ્રોપર તમારો SEO થઈ જશે. યુટ્યુબને ખબર પડી જશે કે તમારી ચેનલ કઈ બાબતની છે અને તમારી ચેનલ સર્ચની અંદર જશે અને તમારા વિડીયોની અંદર પણ વ્યૂ વધારે આવશે. હવે બાકી તો આની અંદર કોઈ એસઈઓનો પાર્ટ નથી મિત્રો, તમને ખબર જ છે કે આની અંદર તમારી ચેનલની તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે, કેમ કે કેટેગરી પણ ખૂબ મહત્ત્વની છે. આપ જોઈ શકો છો કે મારી ચેનલની સાયન્સ એન્ડ ટેકનોલોજી છે. પણ તમે વ્લોગ બનાવતા હોય તો પીપલ એન્ડ બ્લોગ્સ, તમારે કોઈ પ્રાણીને લગતી ચેનલ હોય તો પેટ્સ એન્ડ એનિમલ, ન્યૂઝની હોય તો ન્યૂઝ એન્ડ પોલિટિક્સ. એટલે કેટેગરી પણ ખાસ સિલેક્ટ કરજો, કેમ કે એસઈઓનો જે એક પાર્ટ છે, તમે કેટેગરી સિલેક્ટ કરશો તો પણ યુટ્યુબને ખબર પડશે કે ભાઈ આ ટાઈપના જે વિડીયો જુએ છે ને તેને મોકલશે. માનો કે પેટ્સ એન્ડ એનિમલ હોય તો એ ટાઈપના જેટલા પણ વિડીયો જોવાવાળા હશે ને તેને તમારા ચેનલનો વિડીયો સજેસ્ટ કરશે. એટલે આ બધા સેટિંગ તમે પ્રોપર કરી લેશો ને તો તમારી ચેનલને રેન્કિંગમાં જતાં કોઈ નહીં રોકી શકે અને સર્ચની અંદર પણ ટોપમાં આવવા લાગશે. મેં જેમ કીધું ને કે મારા વિડીયો તમે સર્ચ કરશો ને કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી તો પહેલાં આવે છે, આ રીતે તમારા વિડીયો પણ આવતા થઈ જશે. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો ને કમેન્ટ કરી જરૂર જણાવજો અને ફરી આપણે આવતીકાલે બનાવશું કે વિડીયોનો પ્રોપર SEO કઈ રીતે કરવા. આ બધું કરશો ને તો જ શરૂઆતમાં તમારી ચેનલનો ગ્રો થશે અને આ બધું ફરજિયાતપણે તમારે ચેક કરવાનું છે અને તમારી ચેનલની અંદર કરી અને ઓકે કરી દેવાનું છે, બરાબર? તો મળીએ આપણે ફરી કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.